વિષ્ણુ વામન થઈ હાલ્યા રે.
માંડાળવા બીજ
વિષ્ણુ વામન થઈ
હે આજ વિષ્ણુ વામન થઈ હાલ્યા રે.
વેદ દર્પવાલ જગાવતા રે, વાલાને વેદ
વાલ જગાવતા રે.
વાલાને વેદ દર્પવાલ જગાવતા રે.
વાલાને વેદ દર્પવાલ જગાવતા રે.
એને યજ્ઞો પવિત્ર સંસ્કાર વાલા.
એને યજ્ઞો પવિત્ર સંસ્કાર મારા વાલા.
વિષ્ણુ, આજ વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
હે આજ વિષ્ણુ વામન થઈ હાલ્યા રે.
હે સરસ્વતી હાર આરોપતા રે.
સરસ્વતી હાર આરોપતા રે.
વાલાને સરસ્વતી હાર આરોપતા રે.
વાલાને સરસ્વતી હાર આરોપતા રે.
એને માતા, એને માતા, એને માતા, માતા પીરસે છે ભગવાન મારા.
એને માતા પીરસે છે ભગવાન મારા વાલા.
હે કરુણા સિંધુ ક્યાં ચાલ્યા રે?
કરુણા સિંધુ ક્યાં ચાલ્યા રે?
અધૂરી છે અમ આસ મારા વાલા.
અધૂરી છે આસ મારા વાલા.
અધૂરી છે અમ આસ મારા વાલા.
હે અધૂરી છે આસ મારવાલા.
વિષ્ણુ, આજ વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
હે આજ વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
અને મટાડવા લીધો ઇન્દ્ર મારા વાલા.
હે મટાડવા લીધો ઇન્દ્ર મારવાલા.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
હે વાલા વિષ્ણુ વામન થઈ હાલિયા રે. સરસ્વતી સરસ્વતી વિપાત્મના, સરસ્વતી વિપાત્મના કીધું છે કે માં સરસ્વતી છે, સરસ્વતી આવીને રુદ્રાક્ષની માળા પહેરાવે છે. અહીંયા અક્ષમાલા મહારાજ સરસ્વતી આત્મના એટલે કે માં સરસ્વતી છે, સરસ્વતી વામનજીને ગળામાં રુદ્રાક્ષની માળા પહેરાવે છે. એમને જ્યારે જનો દેવાય એ સમયે ભગવાન વિષ્ણુ છે એ રુદ્રાક્ષ પણ ધારણ કરે છે. ભગવાને યજ્ઞોપવીત પણ ધારણ કરી છે અને યજ્ઞોપવીત ધારણ કરી વેદના મંત્રોનો પાઠ કરતા કરતા શ્રી વામનજી છે, વામનજી અહીંયા બલિરાજાના યજ્ઞશાળાની અંદર જાય છે. બલિરાજાના યજ્ઞશાળાની અંદર જાય, ત્યાં પહોંચે એટલે યજ્ઞશાળાની અંદર બધા ઊભા થઈ અને એમનું હાર્દિક સ્વાગત અને અભિવાદન કરે છે. સ્વાગત કર્યું છે બલિરાજાનું, અંદરથી હૈયું ભરાય છે કે આવા સુંદર મહારાજ, એમનું દ્રશ્ય તો જુઓ કેટલું તેજ કપાળ ઉપર દેખાય છે, ભાલે ત્રિપુટ કરેલું છે. આવો સુંદર મજાના તેજસ્વી ભૂદેવ આજે મારા આંગણે પધાર્યા છે. જય હો, જય હો એમ કરી અને બલિરાજા છે એમનું સ્વાગત કરે છે. જય હો.
ભૃગુ કચ્છમાં હું જાવ છું રે, ભૃગુ કચ્છમાં હું જાવ છું રે. એ મા ઓ ભૃગુ કચ્છમાં હું જાવ છું રે.
ભૃગુ કચ્છમાં હું જાવ છું રે.
અને હળવા ઓ હળવા બલિનો અભિમાન મારા વાલા.
હણવા બલિનો અભિમાન મારા વાલા.
એ હળવા બલિનો અભિમાન મારા વાલા.
હે હણવા બલિનો અભિમાન મારા વાલા.
વિષ્ણુ, આ વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
આજ વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વિષ્ણુ વામન થઈ
આજે વિષ્ણુ વામન થઈ હાલિયા રે.
આજ વિષ્ણુ વામન તૈયાર
આજે વિષ્ણુ વામન થઈ હાલિયા રે.
અને હળવા, ઓહો હળવા, આજે હળવા બલીનું અભિમાન મારા વાલા.
આજે હળવા બલિનો અભિમાન મારા વાલા.
અરે વિષ્ણુ વામન તૈયાર
અરે વિષ્ણુ વામન થઈ હાલિયા રે.
આજ વિષ્ણુ વામન તૈયાર
આજે વિષ્ણુ વામન થઈ હાલિયા રે. વામનજી અહીંયા
કમેન્ટ હતી, મેં देखो share this video.
બોલો Vaman Narayan ભગવાન કી, વામન નારાયણ ભગવાન. સુંદર મજાનું દિવ્ય આ વાતાવરણ, અને આ વાતાવરણની અંદર અહીંયા બલિરાજા પાસે વામનજી જઈ અને ઊભા રહે છે.
All message લખો તો મળીએ મેસેજ છે.
અને આ વામનજીનું રૂપ જ એટલું તેજસ્વી હતું, એટલું દિવ્ય તેજ જોઈ અને આજે બલિરાજા છે એ પણ મનમાં વિચારવા લાગે છે કે વાહ, કેવા સુંદર મજાના ભૂદેવ છે, ભૂદેવ આવ્યા છે.
બાકી એટલા નતો મિલે સર.
અને બલિરાજા તરત જ ઊભા થઈ એમની પાસે જાય છે. એમની પાસે જઈ અને સ્વાગતમ સ્વાગતમ કરી અને બલિરાજા છે એ વામનજીનું સ્વાગત કરે છે. મીઠો આવકારો આપે છે. આવકારો એકદમ મીઠો હોવો જરૂરી છે. અહીંયા ભગવાન છે, ભગવાન તો માત્ર ભાવના ભૂખ્યા છે. સાચા ભાવથી, સાચી શ્રદ્ધાથી ભગવાન એકવાર યાદ તો કરી જુઓ, એકવાર ભગવાનનું સ્વાગત તો કરી જુઓ, ભગવાન ન આવે તો કહેજે. આપણે ભજનમાં પણ ગાઈએ છીએ, હેજી તારા આંગણિયા હે પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે હોજી. હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે એને કેવો તું કે મીઠો આવકારો તું આપજે.
શેર છે વેચણી હવે રાજકોટ લેડીઝ ગ્રુપ में સ્ટેટસ તે
હે જો બને તો એનું દુઃખ થોડુંક ભાંગવાની તું કોશિશ કરજે, પણ જો છેવટે કાંઈ ન થાય તો કાંઈ નહીં, પણ મીઠા આવકારામાંથી તો તું જતો જ નહીં.
રાજકોટ લેડીઝ ગ્રુપ में બેઠા સ્ટેટસ તે વેચે.
આવું આ બલિરાજા છે, બલિરાજા પણ બ્રાહ્મણનું સ્વાગત. આગળ ભગવાન કહેવા લાગે છે કે હે મહારાજ, એવું લાગે છે કે તમે કંઈક આશા લઈને આવ્યા છો, લાગે છે કે તમે કંઈક આશા લઈને આવ્યા છો. ખાલી મોઢું જોઈએ ખબર પડી જવી જોઈએ કે આના મનમાં કઈ આશા છે કે નહીં. હું પાછા પછી રાસ કરવા ઊભા નહીં કરવો. હા, એ પાછા પછી હું રાસ કરવા ઊભા નહીં થવા દઉં. એટલે અહીંયા આ બલિરાજા છે, બલિરાજા કેવા લાગે છે કે હે મહારાજ, તમારા મનમાં તમે કંઈક આશા લઈને આવ્યા હોય, તમે કશું માગવા માટે આવ્યા હોય એવું લાગે છે. માગો મહારાજ, તમારે શું જોઈએ છે? હે ભૂદેવ, તમારે જે જોતું હોય એ હું આપવા માટે તૈયાર છું. તમારે શું જોઈએ? સોના જોઈએ, જોઈએ, હાથી ઘોડા, શું જોઈએ છે? એકવાર માગી જુઓ, આજે તમે જે માગશો એ દેવા માટે હું તૈયાર છું. આ તરફ આ બંનેની ચર્ચા ચાલે છે અને પેલી તરફ શુક્રાચાર્ય છે, એમની નજર છે વામન પર પડી ગઈ છે. શુક્રાચાર્યની નજર વામનજી ઉપર પડે અને શુક્રાચાર્ય કહે છે કે આ માણસનું તેજ છે એ માણસના તેજ જેવું લાગતું જ નથી. આ નક્કી કોઈ ભગવાન છે અહીંયા આવ્યા હોય એવું લાગે છે. આ બહુ તેજસ્વી વ્યક્તિ અહીંયા મને દેખાય છે, તેજસ્વી બ્રાહ્મણ દેખાય છે, મારે જઈને જોવું પડશે કે આ કોણ છે.
એ પૂછે તો ગોર કયા
અને ત્યારે વાતમાં ને વાતમાં વામનજી છે કહે છે
કે પ્રશ્ન પૂછે તો કમેન્ટમાં જવાબ હશે. ના ના ના. એ પૂછે સામેથી મૂકે છે.
કે આજે અહીંયા હું કંઈક આશા લઈને આવ્યો છું.
You like this video લખ્યું.
વામનજી કહે કે વિરોચનનો દીકરો આ આમ જ કહે ને કે માગો માગો, તમારે શું જોઈએ છે? આમ કહી અને વામનજી પેટીઓ મીંડા છે બોલવા. વામનજીએ કીધું કે હિરણ્યકશિપુનો વંશ તો આવવો જોઈએ ને, કશ્યપનો વંશ તો આવવો જોઈએ ને, વિરોચનનો દીકરો તો આવવો જોઈએ ને.
You share
આમ બોલવા લાગે છે ને ત્યારે બલિરાજા છે વધારે ભાવુક થઈ ગયા છે અને તરત જ ભગવાનના પગમાં પડી જાય છે અને કેવા લાગે છે કે હે ભૂદેવ, તમે તો મારી પેઢીને ઓળખો છો.
પૂરો થઈ બેન તો.
એટલે.